નમસ્કાર સાથી મિત્રો, હું આપનો Vijay baraiya અને હાલ અમે અત્યારે ઉપસ્થિત છીએ જ્યાં કિસાન મહાપંચાયત થઈ રહી છે, એટલે કે આંકલાવ તાલુકાના અંબાલી ચોકડી પર અત્યારે હાજર છીએ અમે. અને આ તૈયારીઓ આવતીકાલની કિસાન મહાપંચાયતની થઈ રહી છે અને આ સ્ટેજને બધું બની રહ્યું છે, આપ સબ જોઈ રહ્યા છો. તો આપણે આણંદ જિલ્લાના ખેડૂતો અને આજુબાજુના જિલ્લાઓના ખેડૂતોની વાત કરીએ તો મુખ્યત્વે આપણે ડાંગર, તમાકુ ને આ બધા પાક છે. ખેડૂતોને વેપારીઓ લૂંટી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં ખેડૂતો પાસેથી લીધેલા પૈસાઓમાં અધધ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પાક સહાયના નામે આ ભારતીય કરદા પાર્ટીએ 2 મહિનાથી ડિજિટલ સર્વે, સેટેલાઇટ સર્વે, રોજકામ, ભાત ભાતના નવા ગતકડા કર્યા. એમાંય આપવાની દાનત નથી, એટલે એમાંય નવા નવા પ્રોટોકોલ, નવા નવા ગેજેટ, નવા નવા પરિપત્ર કરી કરીને મૂળ ખેડૂતને નહીં આપવાની દાનત આ લોકોની હોય. તો હું દરેક ખેડૂત મિત્રોને કહું છું, આ ભાજપીય કરડા પાર્ટી એટલે 35 વર્ષની અંદર હું એક ખેડૂતનો દીકરો છું ને ખેડૂત છું, તો મને 35 વર્ષની અંદર એક સેકન્ડ માટે એવું નથી લાગ્યું કે જગતનો હું તાજ છું. એટલે આ ભાજપીય કરદા પાર્ટીએ ખેડૂતોને ખરેખર પાયમાલ કરી દીધા અને મોટાભાગના ખેડૂતોને લેણામાં ડૂબાડી દીધા છે અને મોટાભાગના ખેડૂતોને ભીખ માગતા કરી દીધા, છોકરાઓને જમીન વેચાવડાવી દીધી છે. તો આપ સૌને હું મારા આમ આદમી પાર્ટી વતી કિસાન મહાપંચાયતમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌને આમંત્રણ આપું છું. અંબાલી ચોકડી, આંકલાવ, આણંદ જિલ્લો, આપ સૌનું સ્વાગત કરીએ છીએ. આપ સૌ પધારો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.